પંચાયતની ચૂંટણી આવે ત્યારે ગામડાઓમાં વેરઝેર થતા જોયા છે. ભાઈ ભાઈમાં લડાઈઓ થતી જોઈ છે. એક થાળીમાં બેસીને સાથે ખાનારાને મોઢા ફેરવતા જોયા છે. કેટલાકને તો કાયમી અબોલા પણ લેતા જોયા છે. ત્યારે એક ગામ એવું છે જ્યાં ચિઠ્ઠીમાંથી સરપંચ નીકળે અને તે આખું ગામ માન્ય રાખે. જોઈએ અહેવાલ.
સોનેત ગામમાં સોનાના લોકો, ચિઠ્ઠી ઉછાળી સરપંચનું નામ થાય નક્કી. કોઈ વિવાદ કે ઝઘડો નહીં, ચિઠ્ઠીમાં નામ નીકળે એ જ સરપંચ. રાજ્યની ગ્રામ પંચાયતોમાં હાલ ચૂંટણીની જાહેરાત થઈ છે. ચૂંટણી જાહેર થતાં જ ગામડાઓમાં રાજકારણના સોગઠા ગોઠવવાની શરૂઆત થઈ ચૂકી છે. સરપંચ બનવા એક જ ગામમાં કેટલાક લોકો ફોર્મ ભરી દેતા હોય છે. કેટલાક ગામડાઓમાં તો કુટુંબી ભાઈઓ વચ્ચે એવો વિખવાદ થાય કે કાયમના અબોલા થઈ જાય. પરંતુ એક ગામ એવું છે જ્યાં બિનહરીફ સરપંચની નિમણૂક થઈ જાય છે.
અમારું ગામ બધું ભેગો થઈ નિમણૂક લીધી કે જે ચીઠી આવે, અમે બે ઉમેદવાર પહેલા હારેલ હતા, ગામે નક્કી કર્યું કે આ બે ભાઈને રાખવાના છે. અમારું કાયમ આજે જીવનથી બેનો હંપ હતો અને બેના નામ આલ્યા અને એ ચીઠીમાં પેલું ગંગારામભાઈનું નામ આવ્યું, બીજે નંબરે મારું આવ્યું. ગામ બહુ રાજી થયું અને આ સમરથ રાખ્યું એ ઉપર અમે પણ ખૂબ રાજી થયા અને હંપેથી બે જણા ભેગા રહી અને વિકાસનું કામ કરશું.
પહેલા હું અને અમારા જે ડેપ્યુટી સરપંચ ભેમાભાઈ છે, આ બંને એક વખત ચૂંટણી હારેલા હતા. એટલે ગામનાને એવું છું કે આ બે સિનિયર સિટીઝન માણસ છે અને ચૂંટણી હારેલા છે, તો આપણે ચીઠી નાખવાનું કરા અને ચીઠીઓ નાખી અને આ બેને માનો કે જે એના ભાગ્ય હોય એ પ્રમાણે જે સરપંચ થાય કે ડેપ્યુટી સરપંચ થાય એ રીતે આપણે ચીઠી નાખા અને અહીંયાને બિનહરીફ સરપંચને ડેપ્યુટી સરપંચ બનાવવા, આવો ગામ લોકોનો ભાવ હતો. અને એ લોકોએ અમને બોલાવી અને ચીઠીઓ નાખી અને ચીઠીઓ નાખતા પહેલી ચીઠી મારા નામની એટલે કે ગંગારામભાઈ કરશનભાઈ ચૌધરીના નામની આવી, એટલે ગામે મને સરપંચ તરીકે જાહેર કર્યો.
આ છે banaskantha જિલ્લાનું સોનેત ગામ. આ ગામની સમજદારી અને એકતા એટલી છે કે અહીંયા સરપંચ માટે ચૂંટણી થતી જ નથી. ગામની એક દીકરી પાસે ચિઠ્ઠી ખેંચવાય છે. ચિઠ્ઠીમાં જેનું નામ નીકળે એ જ 5 વર્ષ ગ્રામ પંચાયત સંભાળે. ચિઠ્ઠીમાં જેનું નામ નીકળે એ વ્યક્તિને નિર્વિવાદ ગામના લોકો સરપંચ માની લે છે. 4500ની વસ્તી ધરાવતા ગામના લોકોની એકતા જોઈ ભલભલા લોકોના મોઢામાં આંગળા નાખી જાય છે.
અમારું ગામ સર્વ જ્ઞાતિબંધુઓ સાથે મળી અને આશાપુરા માતાજીના મંદિરે એકત્ર થઈ અને સર્વ ગામે નક્કી કર્યું હતું કે ગામમાં ચૂંટણી ન થાય, ખોટા ખર્ચા ના થાય અને ગામ બિનહરીફ બને તો સર્વે ગામોમાં સંપ જળવાઈ રહે. એ માટે અમે નક્કી કર્યું હતું. બે ઉમેદવારોની પસંદગી કરી, જેમાં ચિઠ્ઠી દ્વારા નાની બાળકી દ્વારા ચિઠ્ઠી ખેંચાવી અને ચિઠ્ઠીમાં પ્રથમ નામ આવે સરપંચ અને બીજા નંબરમાં જે નામ આવે એ ઉપસરપંચ જાહેર કરવા.
સોનેત ગામમાં લોકોએ એક એવી પહેલ ચાલુ કરી છે, કારણ કે ગામમાં ચૂંટણી યોજાતા લોકોનો સમય બગડતો, એકબીજા સાથે મતભેદો થતા પૈસાનો પણ મોટો બગાડ થતો. સૌપ્રથમવાર ગામના બંને આગેવાનોએ ચિઠ્ઠી ઉછાળી સરપંચ અને ઉપસરપંચ બનાવાયા, જેનાથી ગામમાં એકતા જળવાઈ રહે અને વિકાસના કામો પણ સારી રીતે થઈ શકે. સોનેત ગામના લોકો પાસેથી રાજ્યના અન્ય ગામડાના લોકોએ પણ શીખવું જોઈએ કે એકતા રાખી ગામમાં બિનહરીફ ચૂંટણી કરાવવી, જેથી ગામના લોકોને પણ ફાયદો થાય અને ગામની એકતા પણ જળવાઈ રહે. Bureau report, VTV news.